જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir ને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. આજે એથ્લેટિક હતી, આપણે થોડુંક થઈ ગયું છે મોડું, એટલે પહોંચી ગયા છે. આ ગામવાસીઓ જાય રહ્યા અમારા રમવા ભાગ લેવા માટે. અમારા વિદ્યાર્થીઓ પહોંચી ગયા અને ગામની સ્કૂલ વાળા પણ પહોંચી ગયા છે. આપણે થોડુંક મોડું થઈ ગયું હોય પણ પહોંચી જશો હવે. હજી તૈયારી થઈ ગઈ છે, ચાલુ તો નહીં થઈ હોય એથ્લેટિક, પણ રજીસ્ટ્રેશન ને બધું ચાલુ થઈ ગયું છે. છોકરો ચાલુ નથી થયું ને?
તો મિત્રો, ગ્રાઉન્ડે પહોંચી ગયો છું અને રજિસ્ટ્રેશન ચાલુ છે અને બધા ગામના ખેલાડીઓ આવી ગયા છે અને હજુ પણ ધીરે ધીરે અમુક ખેલાડીઓ આવવાનું ચાલુ છે, અમુક સ્કૂલો બાકી છે.
હવે રનિંગથી સ્ટાર્ટ થઈ રહી છે એથ્લેટિક અને રનિંગનું સ્ટાર્ટ દેવાઈ રહ્યું છે અહીંયા. કેટલા મીટર દોડ? પંદરસો મીટર દોડ પૂરી થવા જઈ રહી છે ત્યારે બધા ઉત્સાહમાં દેખાય રહ્યા, પોતપોતાના પ્લેયરો લારે લારે બીજા દોડે રહ્યા. પહેલો નંબર ધોકાવાડા, બીજા નંબર ઉપર છે. દોડ ને આયો પાછળ દોડ દે. હા, ધોકાવાડાનો બીજો નંબર. હા, પાછળ દોડ્યા વાળા ઘણા હે, દોડવા કરતા હતા.
ધીરે ધીરે બધી ગેમો ચાલુ થઈ રહી હતી. ઊંચી કૂદ, લાંબી કૂદ, ગોળા ફેંક, ચક્ર ફેંક, બરછી ફેંક અને મેં પણ ગોળા ફેંકમાં અને ઊંચી કૂદમાં ભાગ લીધો હતો અને ઊંચી કૂદમાં અને ગોળા ફેંકમાં બંનેમાં મારો પ્રથમ નંબર આવ્યો આજે. મારે તો ઊંચી કૂદ કરવાની સ્ટાઇલ જ અલગ હતી બધેથી.
પદ્ધતિ છે ખબર? કયો કે હું ન ભૂલતો હતો. પલાણ પદ્ધતિ. કઈ પદ્ધતિ? પલાણ પદ્ધતિ. પછી આ આવે છે. આમ પેલા માથું રાખવાનું, પછી આમ પડવાનું અને પછી પગ ઊંચા કરવાના. આ પલાણ પદ્ધતિ છે, ધ્યાન રાખજો.
क्या बात, फैन फॉलोइंग तेरे यार की यूके में।
દોડ શ્યામો, શ્યામુ દોડ, શ્યામુ દોડ.
એથ્લેટિક પૂરી કરીને આવી ગયો છું ઘરે ને હવે જવાનું છે સાંતલપુર. થોડુંક બાઇકનું કામ કરવાનું છે એટલે તો સાંતલપુર જઈશ.
પહોંચ્યો સાંતલપુર વેલ્ડિંગ કરાવવા માટે. અને છે વેલ્ડિંગની દુકાન, અહીંયા કોઈ પણ વેલ્ડિંગ થઈ શકે છે. કોઈ પણ તમારે ખેતીવાડીનું કોઈ પણ સામાન મળી રહેશે અહીંયા, ને કોઈ પણ પ્રકારનું વેલ્ડિંગ પણ થઈ શકશે. ખેતીવાડીનું સામાન પણ તમને અહીંયા મળી શકશે. મિત્રો, દરવાજાઓ પણ મળે છે અહીંયા. તમારે કોઈ પણ ઘરનો દરવાજો બનાવવાનો હોય કે લેવાનો હોય તો તમને ઓર્ડર ઉપર બનાવી દેવામાં આવશે. હું પણ આજે વેલ્ડિંગ કરાવવા માટે આવી ગયો હતો અહીંયા બાઇકનું. અને આનું લોકેશન છે આપણે કમાલ હોટલની બાજુમાં, હાઈવે રોડ પર જ છે. કોઈ પણ પ્રકારનું વેલ્ડિંગ અથવા તમને દરવાજા ખપતા હોય તો તમારા ઓર્ડર પર બનાવી દેવામાં આવશે. તો બાઇકની સર્વિસ કરાવી નાખી છે, થોડું ઘણું વેલ્ડિંગ કરાવવાનું તો કરાવી નાખ્યું છે, નવો ગોથો પણ નખાવી દીધો છે. થોડુંક સમારકામ હતું બાઇકનો, આનો મને ટાઈમ નતો મળતો ખેતરે આવ્યો તો આજે ભેળા રોકો કરાવી આવ્યો. અને પાછું જવાનું છે આપણે વ્યવહાર નથી હવે લેવા માટે, તો ફટાફટ થઈ ગયો છું. મિત્રો, બધું કામકાજ પતાવી દીધું છે, બાઇક નો હમો કરાવી ખેતરે જઈ આવ્યો અને હવે મામાને ઘરે જવાનું હોય. આપણે ઘણા દી થઈ ગયા હે, પાછું આપણે મામા અસાઇનમેન્ટ લખવા દીધું હોય મામા મારીને લખાઈ ગયું તો લખાવે, કાલે પાછું પાછળ નીકળવાનું હોય તમારે. મિત્રો, વવાઈ જતો હતો તો બરારા આપણે આપણી નનકી એવડી ફેન મળી ગઈ છે. એમની ઈચ્છા હતી, એમના પપ્પા જોડે બાઇક ઊભું રખાવીને બ્લોગમાં લીધા છે. રોજ મારા વિડીયો જોવે છે. એટલે શું નામ છે તારું?
બોલ, શું નામ તારું?
આહિર યસુ રાજાભાઈ.
કયા ધોરણમાં ભણવા?
છઠ્ઠામાં.
છઠ્ઠામાં જ ભણે છે. અને મિત્રો, રોજ આપણા બ્લોગ જોવે છે, તો એની ઈચ્છા હતી અને પપ્પા જોડે બાઇક ઊભું રખાવીને બ્લોગમાં લઈ લીધી છે. ભલે. હા, તો ફાઇનલી મિત્રો, મામાની ઘરે પહોંચી આવ્યો છું અને આ વખતે તો ઘણા ટાઈમ પછી આવ્યો હું મામાની ઘરે. હવે તો મામાનું મકાનનું કામ પણ આ વખતે થઈ ગયેલું હતું, પ્લાસ્ટર બ્લાસ્ટર અને છતમાં છતનું પણ કામ થઈ ગયું છે. ઘણા ટાઈમ પછી આવ્યો છું, મહિનો દોઢ મહિનો થઈ ગયો છે આ વખતે તો. અને આપણે મામાનું મકાન બનીને તૈયાર થઈ ગયું છે અને તમને ખબર જ હશે, મહિનો મહિનો નથી થતો ને આપણે મામાની ઘરે આવવું જોઈએ, ઉકલતું નહીં ઘરે, એટલે મહિને મહિને મામાની ઘરે આંટો મારી જાય. એટલે આવી ગયો હું પાછો. આ એક મામાનું ઘર ને બીજા મામાનું ઘર ત્યાં છે. હજી બીજા મામાના ઘરે છે, કેટલા છે મારો તો મામા અહીંયા વહુવામાં. મિત્રો, મામાના ઘરેથી અસાઇનમેન્ટ લઈને આવી ગયો છું ઘરે. ખાઈ લીધું છે અને સુઈ જશું. કાલ વહેલું ખેતરે જવાનું છે, બધી તૈયારી કરી લીધી છે. તો આજનો બ્લોગ અહીં કરું છું પૂર્ણ. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.